નમસ્કાર સર્વે જગતના તાત એવા ખેડૂત મિત્રો, આજે જમીનથી માંડી અને જણસી સુધી એટલે જે ટુ જે સુધીની સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે દિવસે દિવસે ખેતી અઘરી થતી જાય છે, ખેતીના પ્રશ્નો અઘરા થતા જાય છે, ખેતીમાં દિવસે દિવસે ખેતમજૂરો ઓછા થતા જાય છે, જેના હિસાબે આપણે નિંદામણનો પ્રશ્ન બહુ મોટો થાય છે. અને નિંદામણની સૌથી મોટી જો કોઈ તકલીફ હોય તો એ થાય છે કે નિંદામણનાશક દવાનો ઉપયોગ કર્યા વિના આ ખેતી કરવી અશક્ય છે. તો નિંદામણનાશક દવાનો આપણે જો ઉપયોગ કરીએ તો આપણો ઊભો પાક છે એને પણ આડઅસર થતી હોય. તો આવી મુશ્કેલ સમયમાં, આવી વિપરીત પરિસ્થિતિમાં સમસ્યા જ એ જ સંશોધનનો પાયો છે. એવા સૂત્રને એવા ધ્યાનમાં રાખી અને એક વૈજ્ઞાનિકે, એક કંપનીએ એક નવી ટેકનોલોજીથી એક નવી દવા આપણને આપી. એ દવાનું કામ એવું છે કે બૂસ્ટર જેવું કામ છે. તમે જે દવાની સાથે એનો ઉપયોગ કરીએ તો એ દવાનો પાવર એ ડબલ કરી દેતો હોય છે. તો આવા સમયે જ્યારે જંતુનાશક દવાથી આપણી જમીન બંજર થતી જતી જાય છે, બગડતી જાય છે, પાક છે એ પાછો પડતો જાય છે, તો આવા સમયે અડધી જ દવાથી, નિંદામણનાશક અડધી જ દવાથી આપણને પૂરું રિઝલ્ટ મળે એવી કોઈ પ્રોડક્ટ આપણને મળે તો આપણને સૌને ગમશે, મજા આવશે. તો એવી જ એક દવા એટલે કે ઝાયટોનિક એક્ટિવ. આ ઝાયટોનિક એક્ટિવ દવા આ ખેતરમાં ઉપયોગ થયો છે. તો વધુ માહિતી જે ખેડૂત મિત્રએ ઉપયોગ કર્યો છે એમની પાસેથી જ લઈએ. તો વડીલ, સૌપ્રથમ તમારું નામ જણાવશો?
મારું નામ ભૈલુભાઈ નનકુભાઈ વાળા, ગામ સાજિયાવદર, સાજિયાવદર, તાલુકો અમરેલી, અમરેલી.
હા, ગામ સાજિયાવદર, તાલુકો અમરેલી, જિલ્લો, અને તમારો મોબાઈલ નંબર?
ચોરાણું બે નવ્વાણું તેતાલીસ ચાર સાઠ.
હવે તમારે કપાસમાં શું સમસ્યા હતી?
સમસ્યા ખડની હતી.
ખડ પુષ્કળ પ્રમાણમાં હતું.
હા, પુષ્કળ પુષ્કળ એટલે પુષ્કળ ખડની સમસ્યા હતી, બરોબર.
હા
પછી આ દવા આપણે છાંટી એટલે ત્રીજા દિવસે એનું રિઝલ્ટ સો એ સો ટકા આપ્યું છે.
હા, આપ્યું છે.
હા, એ તો અમારી સામે છે.
હવે આ દવા એક્ટિવ દવા છે જે ઝાયટોનિક ટેકનોલોજીથી બનેલી, એ તમે કઈ દવા હારે વાપરી હતી?
હા, આપણે ગ્લાયફોસેટ.
ગ્લાયફોસેટ હારે.
હા, ગ્લાયફોસેટ
હા, ગ્લાયફોસેટ આપણે કેટલું વાપર્યું હતું પંપે?
એ એંસી અને આ પંદર, હા પંદર એમએલ, આ બે મિક્સ કરી હારે.
એંસી એમએલ, પંદર એમએલ. હા હા હા. અને છંટકાવ આપણે કર્યો હતો તો રિઝલ્ટ આપણને કેવું મળ્યું છે?
હા, રિઝલ્ટ હારા મારું સો એ સો ટકા અને ત્રણ દિવસે એનું રિઝલ્ટ બતાવ્યું.
હા, તો આપણે સૌ જાણીએ છીએ કે આ અત્યારે ઉનાળાનો સમય છે, એટલે કે હવામાં પણ ભેજ નથી હોતો, જમીનમાં પણ ભેજ નથી હોતો. તો આવા સમયે આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરીએ તો રિઝલ્ટ ઓછું આવતું હોય છે. તો એમાં જનરલી આપણે નિંદામણનાશક દવા છે એનો આપણે સો એમએલ, દોઢસો એમએલ એવો ઉપયોગ કરતા હોય, પણ અહીંયા ભાઈ આપણે કેટલા એમએલ વાપરી હતી?
પંદર
અને ગ્લાયફોસેટ એંસી એમએલ.
એંસી.
છતાં પણ આપણે લાઈવ જોઈ શકીએ છીએ વિડીયોના માધ્યમથી કે ખડ છે એ બધું એકદમ સાફ થઈ ગયું છે, નાશ થઈ ગયો છે, સુકાઈ ગયું છે. તો આપણી જેમ ખેતી કરતા બીજા ખેડૂત મિત્રોને ભાઈ આપણે આ દવાની ભલામણ કરી શકીએ, વાપરા જેવી ખરી?
હા હા, સો એ સો ટકા હારા મારું રિઝલ્ટ સારું.
હા હા,
અને ઓછી દવાથી કામ સારું કરે છે એમ ને સારામાં સારું એમ.
કામ સારું કરે છે. હા, તો આવો આપણી જમીન બચાવીએ.
હા.
શેનાથી બચાવીએ? તો જેટલી દવાનો ઓછો ઉપયોગ થાય એટલી જમીન આપણે બગડતી બચશે. તો ઓછી દવાના ઉપયોગથી પણ વધુ આપણે રિઝલ્ટ મેળવી શકીએ એવી ઝાયટોનિક એક્ટિવ ટેકનોલોજી અપનાવી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.